એક શબ્દ ગુરુદેવ કા, એ જી એક શબ્દ ગુરુદેવ કા, તા કા અનંત વિચાર. થાકે મુનિજન પંડિતા, વેદ ન પાવે પાર. એ જી અનંત કાળથી આથડ્યો વિના ભાન ભગવાન, સેવ્યા નહીં સદગુરુ સંતને, મૂક્યો નહીં અભિમાન. તો આ મનના પ્રપંચ મૂકજો, સમય આવ્યો છે. એ આ મનના પ્રપંચ મૂકજો, કરજો તત્વ વિચાર. રત્ન પદાર્થ આ જન્મ છે, એ મળે નહીં વારંવાર. આ ચડી ગયેલા ચિત્તને, ચિત્ત ચડી ગયું છે ધનમાં, પરિવારમાં, સત્તામાં, સમાજમાં, અનેક જગ્યાએ ચડી ગયું છે. આ ચિત્ત ચડી ગયું છે. ચડી ગયેલા ચિત્તને ઠીક ઠેરાવે ઠામ, ભેળા કરી દે બ્રહ્મમો સદગુરુ એમનું નામ. તો આ સંગતથી સુધર્યો નહીં, દૂજો ન લાગ્યો રંગ. કુડલા તું કેમ કોરો રહ્યો, તારે સદાય તેલનો સંગ.
એ કુડલો મુખથી બોલ્યો, સાંભળજો અમારી વાત. આ કુડલો કહે છે. કુડલો એટલે ખબર પડે? આપણે પેલા ઘેટોવાળા નહીં આવતા અને ઊંટ ઉપર બધો માલ સામાન ભરે છે અને એને પાયે આમ લબડાવે છે, પેલો ગળા જેવું લબડાવે છે, એને કુડલો કહેવાય. હા, ચામડાનું હોય એને કુડલો કહેવાય. આ તેલ સદાય એમાં એ તેલ જ રહે એમને, એ પરિવારના આજે આવીને કાલે ત્યાં આવીને, આજે આવીને કાલે ત્યાં, એમ બધું ફરવાનું હોય. એટલે એ કુડલામાં તેલ રહે છે, પણ એ તેલનો સંગ પેલા કુડલાને લાગતો, માંથી તેલ કાઢી લો એટલે કુડલો કોરો કટ. તો આ મહાપુરુષોના સંગમાં, આવા સંતોના સંગમાં આ રહે છે ખરો, પણ આ સંતોનો સંગ, સત્સંગનો રંગ આ કુડલા જેવો જે જીવ છે ને એ લાગવા દેતો નથી. એટલે કહે છે કે સંગતથી સુધર્યો નહીં ને દૂજો ન લાગ્યો રંગ. કુડલા તું કેમ કોરો રહ્યો, તારે સદાય તેલનો સંગ. તો આવા સમાજમાં રહે છે, તને આવું ભજન મળે છે, આવો સત્સંગ મળે છે, તને આવો દેશ મળી ગયો, તને આવું જીવન મળી ગયું, કેમ તે આ રંગ લાગવા ના દીધો? પછી કુડલો કહે છે, તો કુડલો તો મુખથી બોલ્યો, એ જે કુડલો મુખથી બોલ્યો ને સાંભળજો અમારી વાત. આ સંગત અમને શું કરે, આ તો કઠણ અમારી જાત.
હવે છેલ્લે આપણે બધા વિદાય સમારંભમાં બેઠા છીએ. ગુરુ મહારાજની કૃપાથી આપણો યોગ પ્રાપ્ત થયો હતો. એ બાપુની જ્યારે કૃપા થાય છે ત્યારે આવો યોગ મિલન થાય છે આપણું. અને જેનો સંયોગ છે એનો વિયોગ છે, બાપુ કહેતા હતા. આપણો સંયોગ થયો 3-4 દિવસથી, તો અંદર વિયોગ પણ છે ને. એટલે સંયોગનો સુખ અનુભવવું નહીં, સુખ નહીં માનવું અને વિયોગનું દુઃખ અનુભવવું નહીં. એ અમે રે પંખીડા પરમ ધામનો, ઊંચા વ્યોમના વિહારી રે. એ ઉડતા એ અલખ પ્રકાશમાં, પાંખો પ્રેમને પસારી રે. અમે રે પંખીડા પરમધામનો, આ છાયા ભૂમિને સ્પર્શ નહીં, ગતિ પરિમિત પાર રે. છાયા ભૂમિને સ્પર્શે નહીં, ગતિ પરિમિત પાર રે.
એ જન્મ મરણ નહીં અમ દેશમાં. આ જન્મ મરણ નહીં અમ દેશમાં. નહીં પ્યાસ કે આહાર રે. અમે રે પંખીડા પરમધામનો. આ રસોઈ બ્રહ્મ પૂરણ ભર્યો. અમ તણો એ પરદેશ રે. આ રસોઈ બ્રહ્મ પૂરણ ભર્યો. અમ તણો એ પરદેશ રે. એ ત્યાંથી આવ્યો રે તમ કારણે. એ ત્યાંથી આવ્યો રે તમ કારણે. કેવા સત્યનો સંદેશો રે. અમે રે પંખીડા પરમધામનો. આ અમે રે ઉડીએ અમારા ધામમાં. આપી તમને એ ધાણ રે.
અમે રે ઉડીએ અમારા ધામમાં. આપી તમને એ ધાણ રે. એ આવો તો સુખેથી ત્યાં આવજો. એ આવો તો સુખેથી ત્યાં આવજો. પૂછે પૂરણ પીછાણ રે. અમે રે પંખેડા પરમધામનો. આ શૂન્ય શિખર રંગ મહેલમાં. જ્યાં નહીં ટાઢ કે તાપ રે. આ શૂન્ય શિખર રંગ મહેલમાં. જ્યાં નહીં ટાઢ કે તાપ રે. એ વસે છે અમીધર જ્યાં રાજવી. ત્યાં જ આપણો મેળાપ રે. એ વસે છે અમીધર જ્યાં રાજવી.
અમીધર, મુરલીધર, ગિરિધર એ વસે છે અમીધર જ્યાં રાજવી, ત્યાં જ આપણો મેળાપ રે. અમે રે પંખેડા પરમધામનો, અમે રે પંખેડા પરમધામ, એ પરમધામનો રે. બોલો સદગુરુ મહારાજ કી જય. કારોબારીમાંથી પધારેલા જે આગેવાનો છે, તો આ મંડળને શબ્દરૂપી કંઈ આશ્વાસન આપવું હોય તો આપી શકે છે.